અમદાવાદમાં ફરી એક વખત રફતારનો કહેર જોવા મળ્યો છે. બેફામ કાર ચાલકે નિર્દોષ નાગરિકનો જીવ લઈ લીધો છે. ઠક્કરનગર બ્રિજ પર બેફામ કાર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી. કારની ટક્કરે બે પૈકી એક યુવકનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. અકસ્માત કરી બેફામ કારનો ચાલક ફરાર થઈ ગયો છે. ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલકની શરૂ કરી શોધખોળ. તો અમદાવાદના ઠક્કરનગર બ્રિજ પર એક કાર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માતના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. બેફામ ચાલકો મોતને ઘાટ અન્યને ઉતારી રહ્યા છે, ત્યારે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. આ તરફ ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે, કારણ કે ટક્કર માર્યા બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો છે. અમદાવાદમાં ફરી એક વખત રફતારનો કહેર જોવા મળ્યો. આ વખતે ઠક્કરનગર બ્રિજ પર અકસ્માતની ઘટના બની.